Friends, welcome to Meaning in Gujarati channel. Mediate. Mediate શબ્દનો અર્થ વચ્ચે મધ્યસ્થ કે મધ્યસ્થીવાળું, વચ્ચે દરમિયાનગીરી કરનારું, મધ્યસ્થ થવું, સમાધાન કરાવવા વચ્ચે પડવું કે દૂતકર્મ કરવું થાય છે. Mediate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. As an H R manager, he had to mediate between employees and management. અર્થાત એચઆર મેનેજર તરીકે તેમને કર્મચારીઓ અને મેનેજમેન્ટ વચ્ચે મધ્યસ્થી કરવી પડી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The former president has agreed to mediate the peace talks. એટલે કે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શાંતિ મંત્રણામાં મધ્યસ્થી કરવા સંમત થયા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.